સુરતના સિંગણપોરમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસમાં એક ઘટસ્ફોટ સામે આવ્યો છે મહિલા પોલીસ કોન્સ્ટેબલ પ્રેમ સંબંધમાં હોવાના ખુલાસા સામે આવ્યા છે મહિલા પોલીસ કોન્સ્ટેબલે સાયબર ક્રાઈમ સેલમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધમાં હતા છેલ્લા દસ દિવસથી સંપર્ક ન થતાં ડિપ્રેશનમાં આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી છે સિંગણપોર કંથરિયા હનુમાન મંદિર પાસે માહેશ્વરી એપાર્ટમેન્ટમાં રહેતી અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષના મહેન્દ્રભાઈ ચૌધરીએ સોમવારે સાંજે તેના ઘરમાં ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો સોમવારે હર્ષના પોતાની ફરજ પર ગઈ નહોતી પૂર્વ કોન્સ્ટેબલ અને હાલ શિક્ષિકા તરીકે ફરજ બજાવતી તેની રૂમમેટ જિગિશા વતનથી શનિ રવિની રજા પરથી પરત આવી ત્યારે અંદરથી દરવાજો બંધ મળતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો સિંગણપોર પોલીસે દરવાજો તોડતા કોન્સ્ટેબલ મૃત અવસ્થામાં તેના ઘરમાંથી મળી આવી હતી મૃતક પાસેથી એક સુસાઇડ નોટ મળી આવી હતી સુસાઇડ નોટમાં હર્ષના ચૌધરીએ લખ્યું હતું કે મમ્મી પપ્પા અને બહેન ભાઈ મને માફ કરી દેજો હું જિંદગીથી કંટાળી ગઈ છું કોઈ પર વિશ્વાસ કર્યો હતો તેને જ વિશ્વાસ તોડી દીધો છે જેથી હવે કોઈની પર વિશ્વાસ ના કરો મને માફ કરજો અને તમારા બધાનું જ ધ્યાન રાખજો આવો શબ્દના ઉલ્લેખ સુસાઇડ નોટમાં કર્યા હતા આ બધા વચ્ચે આ લેડી કોન્સ્ટેબલ એ સંખ્યાબંધ મિસ કોલ સાયબર ક્રાઇમમાં ફરજ બચાવતા કોન્સ્ટેબલ પ્રશાંત ભોયને કર્યાનું બહાર આવ્યું હતું સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપી સિક્સો ચુંમોતેર મુજબ હેડી દાખલ થયેલ છે જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી જે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સુસાઇડ કરેલું છે એની તપાસ સિંગણપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે આ તપાસમાં એક સુસાઈડ નોટ રિકવર થયેલી હતી જેમાં કોઈનો કોઈ નામજોગ ઉલ્લેખ નથી પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો જેને કંઈ મારી પડેલી નથી તો અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે અને પારિવારિક કોઈ પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે એમના જે રૂમ પાર્ટનર બેનના હતા જિગીસાબેન ગામિત એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ સેલની અંદર ફરજ બજાવે છે એમની સાથે પ્રેમ સંબંધ હતો તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર સિંગણપુર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકર્ડ કરવામાં આવેલું હતું આ અંગે ડીસીપી પિનાકીન પરમારે કહ્યું કે હર્ષના અને પ્રશાંત વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો આ સાથે બંને લગ્ન પણ કરવાના હતા જે અંગે બંનેના પરિવારને પણ જાણ હતી પ્રશાંત મૂળ ડાંગ જિલ્લાનો વતની છે તે છેલ્લા દસ દિવસથી વતન ગયો હતો અને ત્યાં બાઇક સ્લીપ થવાના કારણે તેને ઈજા પણ પહોંચી હતી ડાંગ જિલ્લામાં સિગ્નલ ઓછું આવતું હોવાથી હર્ષના અને પ્રશાંતનો સંપર્ક થઈ શક્યો ન હતો હર્ષના અને પ્રશાંતનો છેલ્લા દસ દિવસથી કોઈ સંપર્ક નહોતો પ્રાથમિક તબક્કે સંપર્ક ન થવાના કારણે હર્ષના ડિપ્રેશનમાં આવી ગઈ હતી અને આ કારણે તેમણે આ પગલું ભર્યું હોવાની આશંકા સેવામાં આવી રહી છે હર્ષનાએ આ પહેલા પણ આબઘાતની ફરિયાદ કરી હોવાનો પ્રાથમિક જાણવા મળ્યો છે મિત્ર વર્તૂરની પણ તપાસ કરતા એક વર્ષ પહેલા આખો પ્રયાસ કર્યો હોવાનો જાણવા મળ્યો છે જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી આમાં પ્રશાંત ભોઈ જે છે જે સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવે છે એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે અને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો જે જેથી જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી પ્રસંત ભોઇની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો જેથી આ બેનના સંપર્કમાં નહોતા અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા દસ દિવસની અંદર કોન્ટેક ઓછો હોવાને લીધે બેન ડિપ્રેશન ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમને ભરેલું હોય શકે વધુમાં જણાવ્યું હતું કે સિંગણપોર પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી ગોહિલે ગતરોજ સાંજે પ્રશાંત ભોયેને જવાબ લેવા માટે બોલાવી અને પૂછપરછ હાથ ધરી હતી જેમાં પ્રશાંતે પ્રેમ સંબંધ હોવાનો અને લગ્ન પણ કરવા અંગે સ્વીકાર કર્યો છે એક બાબત એ પણ સામે આવી છે કે બંને વચ્ચે નાના મોટા ઝઘડાઓ થતા હતા જેમાં પ્રશાંત જલ્દી લગ્ન કરવા ઈચ્છતો હતો હર્ષના લગ્ન કરવા માટે થોડાક સમયની માંગ કરી રહી હતી જો કે હર્ષના એવું માની રહી હતી કે પ્રશાંતને લગ્ન કરવાની જલ્દી હોવાથી તે કદાચ બીજે પણ લગ્ન કરી લેશે જેના કારણે નાના મોટા ઝઘડાઓ થયા કરતા હતા હાલ વધુ તપાસ સિંગણપોર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે એવું પ્રાથમિક ધ્યાનમાં આવેલું આવેલું છે પરંતુ એવું કોઈ પોલીસ રેકોર્ડની અંદર અમારી પાસે કોઈ કમ્પ્લેન નથી પરંતુ એવું જાણવામાં એમના જે નજીકના ફ્રેન્ડ સર્કલ છે એમની પ્રાથમિક પૂછપરછ કરતા એવું જાણવા મળેલું છે કે અગાઉ પણ એક વર્ષ પહેલા બેને આવો એટેમ કરેલો હતો પ્રશાંતને કાલે બોલાવવામાં આવ્યો હતો સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું હતું શું જવાબ આપવામાં આવ્યો છે અમે કહ્યું એ જ બંનેના પ્રેમ સંબંધ હતા એ એક્સેપ્ટ કરે છે બંને મેરેજ પણ કરવાના હતા બીજી એક વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા એ રીતના થતા હતા કે પ્રશાંત બોએ પોતે જલ્દી મેરેજ કરવા માટે હતું પ્રયત્ન કરવા હતા અને હર્ષનાબેન છે એમને થોડોક ટાઈમ જોઈતો હતો આ અનુસંધાને એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને હર્ષનાબેનને મગજમાં એવું હતું કે આને થોડીક ઉતાવળ છે મેરેજની તો કદાચ બીજા કોઈ જોડે કરી લે એ અનુસંધાને બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા તેવું પ્રશાંત પોતે સ્વીકારે છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત